તો સ્વાગત છે તમારું બધાનું એક નવા વિડીયોની અંદર. કેમ છો બધા? મારું નામ છે હાર્દિક. તો આજે છે ને ચૈત્રી સાતમ, એટલે આજે કંઈ રાંધવાનું હોય નહીં આખો દિવસ. કાલે રાંધ લીધું હોય થેપલા ને એવું, એટલે આજે છે ને ચૂલા જ નહીં હળગાવવાના એવું ઘરમાં.
ચૂલા હળગાવાના જ નહીં ઓલા ઘરમાંથી.
ઘરની બહાર આપણે માણીંગો કરીએ અલગ. જે આપણું છે રસોડું, આ અહીંયા આજે વિરામ હે, આજે રસોડામાં કંઈ નહીં કરવાનું, પણ અહીંયા રાખ્યો છે આપણે ઈંટુથી ચૂલો બનાવ્યો. બાકી ઓલો રેડીમેડ ચૂલો જરિયો વાં પડ્યો છે, પણ એ નહીં વાપરવાનો આપણે, ઈંટોથી કે પાણાથી. તો સવારે ચા કર્યો હતો, અત્યારે અહીં કર્યો છે. થોડુંક આમાં આડાવરું પડ્યું છે, હમું કરવું છે બધું. ઘઉં એટલા પડ્યા હવે આને દઈ દેવા જોઈએ, બહુ ઝાઝા નથી, પહેલાં દઈ દીધા આપણે.
આ બાપાને સાબી.
હા, આજે કેબલ હે ચેન્જ કરી નાખ્યો હે, નવો કેબલ નાખી દીધો. આ કેબલ ક્રેક હતો જ્યાં ત્યાં, એટલે હવે ચોમાસું કે આવે એ મોરે આપણે ચેન્જ કરી લઈએ. હજી વાર છે જો કે, પણ કોઈ દુર્ઘટના ન થાય. જૂના ઘરથી પાવર નવા ઘર લઈ જવા માટેનો હે કેબલ. તો સવારમાં વહેલા વળી ગયા હતા તો ખેતર નેદી નાખ્યું હે, એક ફેરી બધાય નેદી નાખ્યા, પાછું બીજો રાઉન્ડ ચાલુ કર્યો. જેવું તેવું રહી ગયું હોય ને પાછું ઉગ્યું હોય ને. ને ચૈયામાં ટીપા મૂક્યા આ રીતના, અને ચૈયા નાબૂદ થઈ ગઈ. એ આગળ ગાભેરા મુકાઈ જાય, પૂરું થવા એવું ટીપા મૂકવામાં. દવાને બધું એકારે કરતા જઈએ. થોડાક દી કેડી પાણી ચડાવવું. હવે પાણી પી ગયા પછી મગ એકદમ વધવાના હે. તો અત્યારે ત્રણેક જેવું થયું હોય ને આપણી માંડવી તોરવા આવી ગયા હે. જે આપણે ટેકામાં તો ગઈ હતી માંડવી આપણી ઘણી બધી, પણ તોય થોડીક રહી ગઈ હતી, પચીસ ત્રીસ ખાંડીની આસપાસ. તો એ આજે તોરાય છે. હવે ટ્રેક્ટરને રાખી દીધું હે અંદર, એટલા ઘઉં પડ્યા છે. ઓલી બિયારણની માંડવી છે, ઘઉં હવે કંઈ દેવાના થાય હવે.
અત્યારે પાંચ થવા આવ્યા છે ને તો ગજબ જાર છે અત્યારે, જોરદાર. અગિયાર બાર વાગ્યા પછી તો બહાર જ નથી નીકળતું. હવે હે ને સાંજના છ સાતક થાય ને, સાત વાગે ઠંડુ પડીએ થોડું થોડું. મારે ખેર સવારે ભરી લેતા હોય કુંડો, પણ અત્યારે આજ ભૂલાઈ ગયું હતું, માંડવી તોરે તોરાતી હતી ને તો અત્યારે આવવું પડે. હે પાંચ થવા આવ્યા હે તો ફૂલ જાર હે ફૂલ. જો આ એક ખેતરે આપણે છે ને બહુ મોટો રાવણો છે, એટલે બહુ જોરદાર મોર આવ્યા હે. આમ તો રાવણા થવા માંડ્યા હે. આપણે માંડવી વવાતી હોય ને ત્યારે પાકે આ, એટલે હજી બે મહિના દોઢ બે મહિનામાં પાકી જાય. હજી અડધા મોર છે ને અડધા રાવણાની શરૂઆત થઈ છે. જો કુંડો ભરાઈ ગયો આપણો ને એ ગોરો લાઈન બેઠી છે. હવે અંદર જ જતા તો આખો દી બાંધવાના. બહાર આમ તો ઝીણકી છે એટલે રાતે અંદર જ બાંધીએ, પણ થોડીક ગરમી છે એટલે પાણી છાંટવાનું રાખીએ વાડામાં ઉનાળામાં બપોર વચારે. જો ટાઈગરે બધા દોસ્તી કરી લે, સમજી જાય. વ્યાણીને ત્યાં એક ફરી જોઈ ગયો હતો એટલે એને ખબર પડી ગઈ કે આ નવું મેમ્બર છે, એટલે કોઈ હેરાન ના કરે ઢોરને. પણ જે ઢોર કોઈક તોડાવે ને ભાગવાની કાંઈ કરે ને તો આડો ફરી જાય, એમ રોકવાની કાંઈ કરે એટલે તો સમજવું હોય. મેં ખાવાનું ચાલુ કરી દીધું હે, ફૂલ ગદપ ને પાંદડી માંડવિયાની ને એવું બધું ખાય છે. ને જો ખાલી થઈ ગયું હે આ રૂમ. હવે એને આ તો આપણે આમાં હે ને માંડવીયું ભરીએ છીએ, એટલે હવે માંડવી આગળ તો નથી ભરવું, પણ ત્યાં સુધી એમને એમ રહે ને ધોવું જોઈએ, કેમ કે ડીડીટીને બધું નાખેલું હોય ને, એટલે માંડવી ઉપર છેલ્લે છેલ્લે ભરી દે. ને આ છે આપણે બિયારણની માંડવી, એટલે અહીં પડી છે ને ઓલા ઘરે પડી છે. જવાર આપણી ઉગી ગઈ છે, બે ફેણી પાણી પાઈ દીધું હતું. એક ક્યારો અહીં છે જવારનું, એક ક્યારો ગદપની ઓલી સાઈડ, બે મેરે કંઈક કરી નાખ્યું. ઓલી બાજુ તો વધુ વાવી શકતા હતા, પણ હે ને ખડું આવવું ને આપણે એટલે પડતર રાખ્યું હે. ને ચીકુ આંબો હે, હમણાં આપણા હતા થોડીક દી પહેલાં, પાછા એમાં ઘણા બધા આવી ગયા આવી ગયા હું ઘણા બધા હતા જ, આપણે તો થોડાક જ આંબા હતા.
તો અત્યારે વાગી ગયા છે સાત, સાંજનું ટાણું છે, ફૂલ અટાણ સનસેટ થાય છે. ને હું ને દીપક આવ્યા આંટો મારવા આપણે ખેતરે, મગ જોઈ લઈએ. એટલે દવા છાંટવાના આવ્યા હતા, પણ ઘણો ટાઈમ થઈ ગયો, બે ત્રણ દી. ને અટાણે ગરમી ના હોય, જો અત્યારે ઠંડક થઈ છે થોડીક, તો આંટો મારવા નીકળ્યા, મજા આવે એવો માહોલ છે. આ છે આપણા મગ, એટલે ઈયળનું પ્રમાણ હતું તો એ તો દવા આપણે સ્પ્રે કરી દીધો છે. હવે એક આગળ ખેતર છે, હમણાં જઈએ. આ છે આપણું બીજું ખેતર, આમાં ઠીકઠાક મગ છે અત્યારે, તો વધે ધીરે ધીરે. ચાલો હવે જઈએ અહીંયા ઘેર, વીડિયો કરીએ પૂરો આપણે. આજે ટાટો પર હતો તે રખડીએ. હવે સાડા સાત થવા આવ્યા તો ગામમાં દૂધ દેવા જવાનું છે અત્યારે. ચાલો મળ્યા આવનારા વિડીયોની અંદર.